સુરત શહેરમાં લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે સુરત ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવાનો પ્રયાસ કરાયો છે સુરતમાં પોલીસ દ્વારા લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે જાગૃતતા કાર્યક્રમો સાથે કડક કાર્યવાહી પણ કરાઈ રહી છે જોકે તેમ છતાં પણ હજુ કેટલાક વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા જ નથી તેમ છતાં પોલીસ દ્વારા લોકોને જાગૃત કરવાનો અનેક પ્રયાસો કરી રહ્યા છે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ધ બાઇકર્સ વર્લ્ડ સુરત દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરવાનો અનોખો પ્રયાસ કરાયો હતો એમાં બાઇકર્સ ગ્રુપ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમો લઈ જાગૃત કરવામાં આવ્યા હતા સુરત અડાજણ બસ ડેપોથી આ રેલીનું પ્રસ્થાન કરાયું હતું જેમાં સિત્તેર જેટલા બાઇકર્સ જોડાયા હતા તો આ બાઇકર્સ રેલી દરમિયાન અલગ અલગ સિગ્નલ પર લોકોને હેલ્મેટ પહેરવા સીટ બેલ્ટ બાંધવા તેમાં નિયમનું પાલન કરવાનું સલાહ અપાય છે નેશનલ રોડ સેફટી મંથ બે હજાર પચીસ અંતર્ગત આજે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બાઇકર્સ વર્લ્ડ રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને આ વર્લ્ડ બાઇકર્સ રેલી જે છે એની સાથે સુરતમાં કાર્યરત અનેક બાઇકર્સ રેલી ગ્રુપને સાથે જોડાયા છે અને આ રેલી દ્વારા સુરત શહેરની પ્રજાને એક સંદેશો આપવામાં આવે છે કે તમે જ્યારે પણ ટુ વ્હીલર વાહન સાથે ઘરની બહાર નીકળ્યો ત્યારે અવશ્ય ટુ તમે હેલ્મેટ પહેરો હેલમેટ એ તમારું એક સુરક્ષા કવચ છે